કટિંગ ચાથી લઈને મિત્રો સાથે ચા પીવાનો અનેરો આનંદ હોય છે. દુનિયાના દેશોમાં અનેક પ્રકારની ચા પીવામાં આવે છે. દર વર્ષે સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય ચા દિવસ ઉજવવામાં આવે છે. એશિયાઈ દેશોની દુનિયામાં ચા ઉદ્યોગના વિકાસને જોઈને સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ 21 મેને antrashtriy cha Divas તરીકે જાહેર કર્યો. સંયુક્ત રાષ્ટ્રનો ઉદ્દેશ્ય ચાના વેપારીઓ અને મજૂરો માટે સારું જીવન સુનિશ્ચિત કરવાનો છે અને તેને ટકાઉ ખેતી દ્વારા વિશ્વભરમાં ઉપલબ્ધ કરાવવાનો છે. 2019માં સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીએ વાર્ષિક 21 મેના રોજ આંતરરાષ્ટ્રીય ચા દિવસ ઉજવવાનું નક્કી કર્યું. અનેક પ્રકારની ચા પીવામાં આવે છે. ચા લીલી ચા, પીળી ચા, ડાર્ક tea અને ઓલોંગ ચા છે. ચા ખૂબ જ લોકપ્રિય છે કારણ કે તે તેના પીનારાઓના જીવનની ગુણવત્તામાં સુધારો કરે છે. ચામાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. કેટલીક ચા ડિટોક્સ માટે સારી હોય છે. તે હાર્ટ એટેકનું જોખમ ઘટાડે છે, હાડકાનું રક્ષણ કરે છે અને વજન ઘટાડવાના આહારનો મહત્વપૂર્ણ ભાગ પણ બની શકે છે.